તો કેન્દ્ર સરકારે વિદેશી કપાસ પરની 11% ઇમ્પોર્ટ ડ્યુટી નાબૂદ કરવાનો નિર્ણય લેતા ગુજરાતના ખેડૂતોમાં ભારે રોષ ફેલાયો. Banaskantha, સૌરાષ્ટ્ર અને કચ્છના કપાસ ઉત્પાદક ખેડૂતો આ નિર્ણયને ટેક્સટાઇલ ઉદ્યોગોની તરફેણ અને ખેડૂતો માટે નુકસાનકારક ગણાવી રહ્યા છે. ખેડૂતોનું માનવું છે કે આનાથી સ્થાનિક કપાસના ભાવ ઘટશે, જેના કારણે ઉત્પાદન ખર્ચની સામે યોગ્ય વળતર મળવું મુશ્કેલ બનશે. આ નિર્ણયથી ટેક્સટાઇલ મિલ માલિકોને વિદેશથી સસ્તો કપાસ મળશે, જે ખેડૂતોની આજીવિકાને અસર કરશે. ગુજરાતમાં કપાસનું મુખ્ય ઉત્પાદન કરતા ખેડૂતોએ આ નિર્ણય સામે ભારે નારાજગી વ્યક્ત કરી અને સરકાર તરફથી સહાયની માંગ કરી છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ધ્રુવ. ધ્રુવ, જે રીતે ખેડૂતો નારાજ છે, શું વિગતો મળી રહી છે?
હાજી, ચોક્કસથી કૃષ્ણા, જે રીતે ગુજરાત સહિત Banaskantha જિલ્લાના જે ખેડૂતો છે તેઓ કેન્દ્ર સરકારના જે નિર્ણય છે તેના સામે નારાજ જોવા મળી રહ્યા છે. કેન્દ્ર સરકાર દ્વારા જે રીતે બહારથી આવતું જે આયાત થતું જે કપાસ હોય છે તેના પર 11% જે સ્ટેમ્પ ડ્યુટી લાગતી હતી તે હટાવી દીધી છે. તેના કારણે જે Banaskantha સહિત જે ગુજરાતભરના ખેડૂતો છે તેઓમાં નારાજગી છે, કારણ કે રીતે બહારથી આયાત થતું જે કપાસ છે તેનો ભાવ ઘટતો હોય છે અને ઉદ્યોગપતિઓ સરળતાથી તેને કપાસની ખરીદી જે બહારથી થઈ જતી હોય છે, તેના કારણે જે સ્થાનિક જે ખેડૂતો છે જેઓ કપાસનું વાવેતર કરતા હોય છે તે લોકોને તેઓને જે ખેત મજૂરી સહિત જે બિયારણ સહિત જે ખાતરનો જે ખર્ચ છે તે પણ માથે પડતો હોય છે, કારણ કે રીતે ઉદ્યોગપતિઓ છે તે બહારથી આયાત થતું કપાસની સીધી ખરીદી કરતી હોય છે. તેના જ કારણસર જે Banaskantha સહિત ગુજરાતભરના જે ખેડૂતો છે જેઓ કપાસનું ઉત્પાદન વાવેતર કરતા હોય છે તે લોકોને મુશ્કેલી પડતી હોય છે, કારણ કે જે લાંબા સમયથી આ ખેડૂતો છે તેઓ મહેનત કરીને કપાસનું વાવેતર કરતા હોય છે. જોકે જે રીતે કેન્દ્ર સરકાર દ્વારા લેવામાં જે આ નિર્ણય છે તેના કારણે જે ઉદ્યોગપતિઓ છે તેઓને ફાયદો થઈ રહ્યો છે તેવું સ્પષ્ટપણે ખેડૂતો છે તેવું જણાવી રહ્યા છે. ખેડૂતો માની રહ્યા છે કે 11% જે સ્ટેમ્પ ડ્યુટી હટાવવામાં આવી છે તેના કારણે અમને મોટું નુકસાન છે, આ અમને નુકસાન છે ને બીજી તરફ ઉદ્યોગપતિઓ છે તેઓને ફાયદો કરવા માટે જાણે કે કેન્દ્ર સરકાર દ્વારા 11% સ્ટેમ્પ ડ્યુટી નાબૂદ કરવામાં આવ્યું તેવું લાગી રહ્યું છે. તેવા આક્ષેપો પણ જે ખેડૂત અગ્રણીઓ છે તેઓ કરી રહ્યા છે, કારણ કે રીતે લાંબા સમયથી તે લોકો વાવેતર કરતા હોય છે, ઉત્પાદન કરતા હોય છે કપાસનું, પણ તેમ છતાં પણ ખેત મજૂરીને તેઓ મોટો ખર્ચ પણ તેઓને આવતો હોય છે. જોકે સ્થાનિક બજાર છે તેઓના ભાવ 700 1400 સુધીના ભાવ પણ તેઓને મળતા હોય છે. જોકે આ ભાવ તેઓને જે આટલો મોટો ખર્ચ થતો હોય છે તે બરાબર પણ નથી અને તેઓને ક્યાંક નફો નથી મળી રહ્યો તેવો પણ વાત થઈ રહી છે. તો બીજી તરફ જ્યાં કેન્દ્ર સરકાર દ્વારા કપાસ જે આયાત થતું હોય છે બહારથી તેના દ્વારા જે 11% સ્ટેમ્પ ડ્યુટી લાગતી હતી તે નાબૂદ કરી છે. તેના કારણે જે સ્થાનિક જે ખેડૂતો છે જેઓ કપાસનું ઉત્પાદન કરતા હોય છે તે લોકોને ખાસ કરીને જે રીતે ઉદ્યોગપતિઓ છે તે લોકો તેમની પાસેથી ખરીદી નથી કરતા, કારણ કે જે આયાત થતું હોય બહારથી કપાસ અને તે સસ્તા ભાવમાં તેઓને સરળતાથી મળી પણ રહેતું હોય છે, જેના કારણે છે જે સ્થાનિક બજારો છે તેઓ સુધી જે સ્થાનિક ખેડૂતો છે તેઓનું કપાસ અને તે વાવેતર કરેલું હોય છે તે મળી નથી શકતું અને જેઓના જ કારણે અત્યારે સ્થાનિક જે ખેડૂતો છે, ખેડૂત અગ્રણીઓ છે, તેઓમાં ભારે અસંતોષ જોવા મળી રહ્યો છે.
જી ધ્રુવ, ખેડૂતોના હવે આગળના પગલા શું હશે જ્યારે સરકાર પાસે તેમણે માંગ કરી છે પછી?
જી, ચોક્કસથી ગુજરાતભરના અને ખેડૂતોમાં અત્યારે ભારે રોષ જોવા મળી રહ્યો છે, અસંતોષ જોવા મળી રહ્યો છે. અને જે રીતે Banaskantha જિલ્લાની વાત કરવામાં તો અહીંયા પણ ખેડૂતો કપાસનું ઉત્પાદન કરતા હોય છે. જો કે હાલ જે રીતે કેન્દ્ર સરકારનો નિર્ણય છે તેના વખોડી કાઢતા ખેડૂતો છે તેઓ હવે આંદોલનના માર્ગે જ વળે તેમાં પણ નવાઈ નહીં, કારણ કે જે રીતે મોટા ભાવનો જે ખર્ચ હોય છે તેઓ આ ઉત્પાદનમાં થતો હોય છે. તેમ છતાં પણ જે આ કેન્દ્ર સરકાર દ્વારા હાલ જે નિર્ણય લેવામાં આવ્યો છે તેના કારણે ખેડૂતો સહિત જે ખેડૂત અગ્રણીઓ છે તેઓમાં રોષ છે અને તે લોકો એકઠા થઈને સરકાર સામે જે રીતે વિરોધ નોંધાવશે, સ્થાનિક જે કલેક્ટરો હોય છે, જિલ્લા કલેક્ટરો, તેઓને પણ આવેદન પણ પાઠવશે અને સરકાર સુધી વાત પહોંચાડશે, કારણ કે જે રીતે લાંબા સમયથી ખેડૂતો છે તે આ પ્રકારનું વાવેતર કરતા હોય છે અને જે રીતે તરત જ કેન્દ્ર સરકાર દ્વારા નિર્ણય લેવામાં આવે છે તેના કારણે ખેડૂતો છે તે સૌ ખેડૂતોમાં અત્યારે રોષ જોવા મળી રહ્યો છે. દીકરી.
જી, આભાર ધ્રુવ સમગ્ર માહિતી આપવા.